ભગવાનની કૃપા જોવો. મારે આજે તમને જે વાત કરવાની છે ને એ તમે કોઈ દે નથી સમજ્યા, નથી વિચાર્યું, એ વાત કરવાની છે કે કોઈ અદૃશ્ય શક્તિ આખી સૃષ્ટિ ચલાવી રહી છે, જે તમને મને બધાને ચલાવે છે, એની વાત કરવાની છે કે એની તમે યોજના જોવો કે આ ગામડીઓ ગોવિંદ જેણે સાત વર્ષ સુધી ચડ્ડી નહોતી પહેરીને અગિયાર વર્ષ સુધી પગમાં ચપ્પલ નહોતા જોયા અને સાત વર્ષ સુધી માથે ટકો રહેતો. આ બધું મારે એકલાને નહીં હો, અમારા ગામમાં બધા છોકરાને આવવું હોય. એટલે ત્યારે છે ને ટોલા બહુ પડે માથામાં, એટલે આખા ગામમાં બધાને જ ટકા હોય, કારણ કે મમ્મી પાસે એટલો ટાઈમ જ ન હોય કે આપણા ટોલા કાઢી શકે. અમે પાંચ ભાઈ બે બહેનો, હવે સાત છોકરા હોય, એક રૂમમાં રહેવાનું ને એમાં પાછા બધા ખેતરમાં સવારે ગાય ભેંસ લઈને મમ્મીને જવાનું, આખો દી વાડીએ રહે, સાંજે આવીને પાછું કરવાનું, એમાં નવરાઈ ક્યારે હોય ટોલા કાઢવાની? એટલે બધાને ટકા જ કરી નાખે. અને અત્યારે જેમ કહે છે ને કે આ છોકરા બધા બગડી ગયા, હું એમ માનું છું પર્સનલ કે અત્યારે જેટલો સારો સમય છે એટલો સૃષ્ટિ જ્યારથી નિર્માણ થઈ આટલો સારો સમય કોઈ દે હતો જ નહીં. સારામાં સારો સમય કરોડો વર્ષ પછી આવ્યો છે, જેમાં તમે આવ્યા છો. બહુ ભાગ્યશાળી છો, બહુ ભાગ્યશાળી છો. અમે તો હવે કાંઠે બેઠા, મોરારી બાપુ કે એમ, પણ ધક્કા મારવા નહીં હો, હાસીને બેઠા છે. એટલે કેમ સારો સમય છે? તો હું રામરાજ કરતા પણ સારો સમય છે ભાઈ. રામરાજમાં સીતાજીને રાવણ લઈ ગયો તો અયોધ્યામાં ખબર નહોતી પડી, કેમ? તે મીડિયા નહોતા, નકર તો અયોધ્યાવાળા બધા ન જાય રામ ભગવાનની મદદ કરવા. અત્યારે કોઈ દીકરી ગામડામાં પણ કોઈ દીકરીના કાંઈક એવું જોવું હોય તો આખું ભારત લાગી પડે મીડિયા. એટલે અત્યારે ભાગ્યશાળી છીએ આપણે કે બધી બધાને ખબર છે, સમય બહુ સારો છે. એટલે ત્યારે શું છે, ત્યારે અમને એમ જ કહેતા વડીલો, અમે વાળ મીડાને રાખવા સ્કૂલે ગયા પછી, એટલે કે આ છોકરા જટિયાળા, અમને વાળ એટલે જટિયા કહેવાય અમારી કાઠિયાવાડી ભાષામાં, એટલે આ જટિયાળા છોકરા થઈ ગયા, બગડી ગયા. અમે વાળ રાખ્યા એમાં બગડી ગયા લાગતા હતા. અને આજે હવે તમે ક્યાંથી ક્યાં દુનિયા વહી ગઈ. એટલે અમને અત્યારે વડીલોને એમ લાગે છોકરા બગડી ગયા. છોકરા રાઈટ ટાઈમ હોય ભાઈ. અમે તમારી જેવડા હતા ત્યારે સમય અલગ હતો, ત્યારે ટીવી નહોતા, મોબાઈલ નહોતા અને કોઈ જાતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું. હવે તમે ભાગશાળી છો તો આ બધું લઈને આવ્યા છો, અથવા તમે આવ્યા ત્યાં આ બધું રેડી છે.
એટલે તમે ભાગ્યશાળી છો, એટલે છોકરા બગડ્યા નથી, છોકરા રાઈટ છે સમયની સાથે. એમાં વડીલોએ છોકરા સાથે સપોર્ટ આપવાનો છે. પણ છોકરાઓ પાસે ઉર્જા હોય, બધું હોય, પણ એની પાસે અનુભવ ન હોય. અને આ જિંદગી જીવવા માટે અનુભવનું ભાતું બહુ જ મહત્વનું છે. અનુભવ, experience must be important. Experience. I can speaking English very well, but my English is without grammar. But you see, who want grammar? Grammar want only around the world only two country. British, because British has his mother language. And second, India, because second has largest speaking English in the world. That why only two country want grammar. Otherwise, rest of the country don't want grammar. આ તમને ખબર છે? આને અનુભવ કહેવાય, આને એક્સપિરિયન્સ કહેવાય. કારણ કે હું પચાસ વર્ષથી દુનિયામાં ફરું છું. મારી વચ્ચેના ત્રીસ વર્ષ એવા ગયા કે ત્રીસ ટકા મારી લાઈફ ઓવરસીઝમાં ગઈ. I am going to around the world more than hundred country. My English is valid every country, because I if I am going to Switzerland, તો સ્વિટ્ઝરલેન્ડ વાળા શું વિચારે ખબર? આ ભાઈની ઇંગ્લિશ બરાબર આવડે, મને નથી આવડતી. તમે જાપાન જાઓ તો આમ જ થાય, રશિયા જાઓ તો આમ જ થાય, ચાઇના જાઓ તો આમ જ થાય. આપણી ઇંગ્લિશ, અંગ્રેજો રાજ કરતા ને, અંગ્રેજ એટલે આપણી ઇંગ્લિશ સારામાં સારી છે આખી દુનિયામાં. એટલે તમે જેટલું આવડે એટલું બરાબર છે, એમાં ગ્રામરમાં બહુ માથાકૂટ કરતા નહીં. કામ કરવા શીખજો, કરેલું હશે ને. મસ્ટ બી ઇમ્પોર્ટન્ટ કે તમે પોતે શું કરી શકો. Skill must be important. Skill, what you can do, આટલું જ મહત્વ છે. હું ત્યારે તેર વર્ષની ઉંમરે સુરત આવ્યો ત્યારે સુરતમાં હીરા ઘસવાના બસો જ કારીગર હતા, એમાં એક હું હતો. આજે દસ લાખ. અને ત્યારે સુરતની વસ્તી પોણા ત્રણ લાખની હતી, ત્રણ લાખની નહોતી. આજે નેવું લાખ. ત્રીસ time Surat, thirty time, not percentage, thirty time Surat. એ આખી દુનિયા જોઈ છે. છ વર્ષ મેં હીરા ગયા કારખાનામાં, ફેક્ટરીમાં, અને રોજ ચૌદ કલાક. સવારે છ વાગ્યે કારખાના ચાલુ થાય ને સાંજે આઠ વાગ્યે બંધ થાય. ચૌદ કલાક કામ કર્યા પછી એટલું બધું હેપીનેસ હોય, એટલું બધું હેપીનેસ હોય. કેમ કે ગામડે રોજના આખા દિવસ કામ કરવાના પંચોતેર પૈસાથી એક રૂપિયો મળે.
અહીંયા મારો પહેલો પગાર એકસો ત્રણ રૂપિયાનો આવ્યો એટલે રોજ ચાર રૂપિયા મળે. ત્યાં એક રૂપિયો મળે ગામડે, અહીંયા ચાર રૂપિયા મળે. એટલું હેપીનેસ હોય. અને આમ સાંજે ચૌદ કલાક પછી પણ ફરવા જાય પાછા સુરતમાં ભાગળ ઉપર આ તે. ને તઈ આ બધી તમને જરાય ખબર નથી, તઈ આખા ઇન્ડિયામાં બે જ ફ્રૂટ મળતા, કેળા અને જામફળ. એપલ નહોતા મળતા. આ બધી તમને ખબર નથી, જૂની વાતો હશે ને તો પછી આપણો ટાઈમ નહીં રહે, મારે તમને પીરસવા શું છે એ પીરસાય નહીં. આ બધી દુનિયા હતી. પાંચસો ગ્રામ ખાંડ જો ઘરમાં હોય ને તો પોલીસ પકડી જતી, આટલું રિસ્ટ્રિક્શન હતું. ઘરમાં પાંચસો ગ્રામ ખાંડ તમે ન રાખી શકો. લગ્ન થાય ને અત્યારે તો તમે પાંચ બસો પાંચસો હજાર માણાનો વરઘોડો લઈ જઈ શકો છો. ત્યારે પંદર જણા વર તરફથી ને પંદર કન્યા તરફથી ત્રીસ લોકોનું જમણ થતું, અને પચાસ લોકોનું કરવાનું હોય ને તો વીસ જણાનું હંગરી દેવું પડતું, નકર પોલીસ આખું લઈ જાય ખાવાનું. આ સ્થિતિમાં જીવ્યા છે. આ ભારત હતું અસલ. આ ભારતની તમને ખબર નથી. એટલે અત્યારે તમને બધું એટલું એક્સેપ્ટેશન છે, અને એક એક્સેપ્ટેશન પૂરું ન થાય ત્યાં તમારું મગજ જાય, અને ઘણા તો પાછા સુસાઇડ કરે. એટલે પણ અત્યારે આટલી બધી સરસ દુનિયા જીવવા જેવી અને પાછા સુસાઇડ. એટલે અમે છ વર્ષ હીરા ઘસ્યા પછી ત્રણ મિત્રો હારે કામ કરતા હતા, અને હારે કામ કરતા હતા એમાં મિત્રો થયા અને પાંચ હજાર રૂપિયા કાઢીને કારખાનું ચાલુ કર્યું. અને પછી વધત વધત વધ જાય. અત્યારે સમય નથી એટલે તમને હું એ નહીં આપું, મારી બુકમાં આખી સ્ટોરી લખેલી છે કે ત્યારે પણ કેટલા બધા આપણને ઓલા ઓપોર્ચ્યુનિટી મળતી હોય ખોટું કરવાની, છતાંય ક્યાંય ખોટું કર્યું નથી.